નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા ગણપતિ દાદાની ભક્તોએ જે સાત દિવસથી પૂજા અર્ચના કરીને આજે વિસર્જન કરી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ગોરવા તળાવ ખાતે અહીંયા કોર્પોરેશન દ્વારા જે રીતના કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં અહીંયા ગણેશ ભક્તો છે તે વિસર્જન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ છે, સાથે પોલીસનો પણ સ્ટાફ છે તે અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડની ટીમના જે સાધનોની વાત કરીએ તો જે પાણીમાં જવા માટેના જે સમગ્ર સમગ્ર જે પાણીથી જે રક્ષણ મળી શકે, પાણીમાં તરી શકે તેવા પ્રકારની વ્યવસ્થા અહીંયા કરી દેવામાં આવી છે. તમામ જે અહીંયા લાઈવ જેકેટથી લઈને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તમામ અહીંયા તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે હાલ જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોરવા તળાવ ખાતે આવી પહોંચી છે અને અહીંયા ગણપતિ દાદાનું વિસર્જન છે તે મોટી સંખ્યામાં ભક્તજનો છે તે કરતા હોય છે. અત્યારે પણ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે ભક્તજનો છે તે વિસર્જન ગોરવા તળાવ જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે ત્યાં કરવામાં આવી રહ્યું છે અને હાલ ફાયર બ્રિગેડની ટીમ છે તેઓ પણ અહીંયા સ્ટેન્ડ બાય જોવા મળી રહી છે, સાથે પોલીસનો સ્ટાફ છે તે પણ અહીંયા સ્ટેન્ડ બાય જોવા મળી રહ્યો છે. જી સાહેબ, વહેલી સવારથી વિસર્જન થઈ રહ્યું છે, આપ પણ અહીંયા સ્ટેન્ડ બાય છો?
અત્યારે ધીરે ધીરે એક એક મૂર્તિઓ અહીં તાર વિસર્જન માટે આવી રહી છે અહીંયા, અને મોટો તરાપો બી છે એટલે ધીરે ધીરે માણસો વિસર્જન કરી રહ્યા છે અને અત્યારે ક્રેનો બી અત્યારે આવી રહી છે, મંગાઈ છે.
અચ્છા અચ્છા, એટલે સાંજ સુધી તો વિસર્જન થઈ.
હા, વિસર્જન તો ચાલશે જ, લોંગ મતલબ રાતે બે ત્રણ વાગ્યા લગી ચાલશે જ વિસર્જન.
જી, આ હતા ફાયર બ્રિગેડના ટીમમાંથી તેઓ આપણી સાથે ફાયર બ્રિગેડના અધિકારી ગણપતસિંહ ઝાલા છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ગણેશ વિસર્જન થઈ રહ્યું છે, કેવી છે તમારી તૈયારીઓ?
અ, ગયા વર્ષની જેમ આ અત્યારે સાતમા દિવસે બંદોબસ્ત સ્ટેન્ડ બાય છે. પોલીસ સ્ટાફ, ફાયર સ્ટાફ અને બો લાઈફ જેકેટ અને બોયા તાત્કાલિક અમે સ્ટેન્ડ બાય ડ્યુટી છે અત્યારે.
અચ્છા, બધો સામાન પણ અહીંયા મૂકવાનો.
હા હા, મૂકેલો છે.
જી, સાંજ માટેની કેવી તૈયારીઓ છે? કેમ કે સાંજે તો હજુ ઘણા બધા.
હા, સાંજે હાઇડ્રો આવશે ત્રણ ચાર અને સામે ટીમ છે એક અને એક અહીંયા, બે ટીમ છે અમારી.
દર્શક મિત્રો, જે રીતના આ ગોરવા તળાવના જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો કે અહીંયા વહેલી સવારથી જ જે ગણેશ ભક્તો છે તે ગણપતિ દાદાને વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે ગોરવા તળાવ ખાતે આવી પહોંચી છે, તેના જે આપના દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે અને વહેલી સવારથી જ જે ભક્તજનો છે તે ગણપતિ દાદાનું વિસર્જન છે તે કરી રહ્યા છે.
જી બેન, આજે શું કહેશો? આજે ગણપતિ દાદા સાત દિવસના વિદાય તમે આપી રહ્યા છો.
હા, સાત દિવસ અત્યારે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે અને સાત દિવસમાં બહુ મજા આવી ગણપતિ વિસર્જન. અત્યારે ઘણો આનંદ થાય વિસર્જન કરી.
એ દર્શક મિત્રો, આ છે ગણેશ ભક્તો. તેઓ આજે સાત દિવસથી જે ગણપતિ દાદાની પૂજા અર્ચના કરતા હતા અને ગોરવા વિસ્તારમાં જે દશામા તળાવ ખાતે મોટી સંખ્યામાં જે ગણેશ ભક્તો છે તે આજે બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે અને અહીંયા ફાયર બ્રિગેડની ટીમ છે તેને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આવી દરેક દરેક Vadodara શહેરમાં જે કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે તે ફાયર બ્રિગેડની ટીમો પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે, સાથે પોલીસની ટીમ પણ ખડે પગે મૂકી દેવામાં આવી છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ગોરવા તળાવના, અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. શહેરમાં જે રીતના ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશ મહોત્સવના સાત દિવસ આજે પૂર્ણ થયા છે અને ભક્તજનો છે તે ગણપતિ દાદાને આજે વિદાય આપવા માટે જે અલગ અલગ Vadodara શહેરમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે તે પહોંચી રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોરવા ખાતે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે દશામા મંદિર ખાતે ત્યાં પહોંચી આવી છે અને હાલ હાલ જે રીતના આપને આપને જે દ્રશ્યો બતાવ્યા કે ગોરવા તળાવ ખાતે ફાયર બ્રિગેડની ટીમો છે તે સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે, પોલીસનો સ્ટાફ છે તે પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યો છે અને જે મોટી ક્રેનો છે, મોટા જે ગણપતિ દાદા આવે છે તેઓને વિસર્જન માટેની તમામ પ્રકારની અહીંયા વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.